તળાજા શહેરમાં સીપીઆઈ કચેરી નજીક આજરોજ દેવીપૂજક સમાજ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં તળાજા શહેર તાલુકાના વિવિધ હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા શહેર અને તાલુકામાં દેવીપૂજક સમાજની સારી એવી વસ્તી છે, ત્યારે આજરોજ તળાજા શહેરમાં સીપીઆઈ કચેરી નજીક દેવીપૂજક સમાજના આગેવાનો દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પાલીતાણા, ગારિયાધાર, ભાવનગર સહિત કેટલાક જિલ્લા અને તાલુકાના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સમયે તળાજા તાલુકા પ્રમુખ અને ઉપપ્રમુખની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જેમાં તળાજા તાલુકા પ્રમુખ તરીકે રાજુભાઈ લાખાભાઈ વાઘેલા અને ઉપપ્રમુખ તરીકે રમેશભાઈ બીજલભાઈ પરમારની વરણી કરવામાં આવતા તેઓને પુષ્પમાળાથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
બોલો, રાજુભાઈ લાખાભાઈને તળાજા તાલુકાના પ્રમુખ બનાવવામાં કોઈની સહમતિ હોય તો હાથ ઊંચો કરો, નકર પછી હાથ નીચો રાખજો. તો જો બધા આટલા બધાની ચાહના છે એટલે અમે રાજુભાઈ લાખાભાઈને પ્રમુખની નિમણૂક કરીએ છીએ અને એને ફૂલના હારથી સ્વાગત કરશું.